છોટાઉદેપુર જિલ્લામાં પાવી જેતપુર તાલુકાના આંબલગ ગામે દીપડો કૂવામાં ખાબકતા વન વિભાગની ટીમ દ્વારા દીપડાનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરાયું હતું. છોટાઉદેપુર જિલ્લામાં વન્ય પ્રાણી દીપડાની નોંધપાત્ર સંખ્યા છે અને પાવી જેતપુર તાલુકામાં અનેક ગામોમાં દીપડા જોવા મળ્યા છે. ઘટનાઓ વારંવાર બની રહી છે, જેને વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરી જંગલમાં મુક્ત કરવામાં આવે છે. ખાસ કરીને કોઈપણ વન્ય પ્રાણી ખોરાકની શોધમાં માનવ વસ્તી તરફ આવતા હોય અને ખાસ કરીને રાત્રિના સમયે શિકારની શોધમાં નીકળે છે. એ જ રીતે ગત રાત્રિ એક દીપડો આંબલગ ગામે ભીમસિંહભાઈના ખેતરે આવી ગયો હતો અને અંધકારમાં દીપડો કૂવામાં ખાબક્યો હતો, જેની જાણ ગ્રામજનોને થતાં સ્થાનિકો વન વિભાગને જાણ કરી હતી અને સંલગ્ન છોટાઉદેપુર વન વિભાગની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી. રેસ્ક્યુના તમામ સંસાધન અને સ્ટાફના કાફલાએ બે કલાકની ભારે જહેમત બાદ દીપડાને સફળતાપૂર્વક પાંજરે પૂર્યો હતો.